નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુ છે અને આ ગરમીની ઋતુમાં શરીરની અંદર થતી સમસ્યાઓ મોટા ભાગે ગરમીને લીધે થતી સમસ્યા હોય છે અને એમાં પણ શરીરની ત્રણ પ્રકૃતિ વાયુ, પિત્ત અને કફ. પિત્તનું બેલેન્સ જ્યારે શરીરમાં બગડે ત્યારે પિત્તને લગતી સમસ્યાઓ થાય છે, જે ખાસ કરીને આ સમયમાં ઉનાળાની ઋતુમાં વધારે આ સમસ્યા થતી હોય છે અથવા પિત્તનું બેલેન્સ બગડવાની જે શક્યતાઓ રહેલી છે અત્યારે ગરમીમાં વધારે થાય છે અને એના લીધે ગરમીને લગતી સમસ્યાઓ થતી હોય છે. શરીરની અંદર પિત્તનું સ્થાન તો કે છાતીથી લઈ અને કમરની નીચે એટલે કે જાંઘ સુધી આ પિત્તનું સ્થાન હોય છે. મોટાભાગે શરીરમાં આ જે સ્થાન છે આ સ્થાનને લગતા રોગો છે મોટાભાગે દેખાતા હોય છે, જે પિત્ત પ્રકૃતિના અસંતુલનને કારણે થતી બીમારી છે એ માનવામાં આવે છે. મિત્રો, પિત્તને સંતુલન કરવા માટે અથવા પિત્ત શામક એવી ત્રણ સૌથી શ્રેષ્ઠ વસ્તુ હોય ને એ મિત્રો બતાવવા માટે જઈ રહ્યો છું. જે ચીજ છે જેને ઔષધિ કહી શકાય, આ ઔષધિ છે જે ત્રણ ઔષધિ જે પિત્તને સંતુલન કરવા માટે સૌથી શ્રેષ્ઠ પરિણામ આપે છે અને એ ત્રણ વસ્તુઓમાં મિત્રો એક તો છે દેશી ઘી, દેશી ગાયનું ઘી. દેશી ઘી જે છે એ પિત્તનું શમન કરવા માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. બજારમાંથી લાવેલું તૈયાર ઘી નહીં અથવા દુકાનેથી લાવેલું તૈયાર ઘી નહીં, પરંતુ આપણા ઘરે બનેલું જે દેશી ઘી હોય છે ને, આ ઘી છે એ પિત્તનું શમન કરવા માટે શ્રેષ્ઠ પરિણામ આપે છે. ઘીના પ્રયોગ છે અલગ અલગ રીતના હોય છે, પરંતુ એક શ્રેષ્ઠ પ્રયોગ એ છે કે હુંફાળું પાણી કરી અને એની અંદર એક ચમચી ઘી નાખી અને દિવસમાં એક વખત પીવામાં આવે, ખાસ કરીને રાત્રે સૂતી વખતે, તો એ શ્રેષ્ઠ પરિણામ આપે છે. સવારે પેટ સાફ આવે છે, ઝાડો સાફ આવે છે, પિત્તને લગતી સમસ્યાઓ દૂર થવા લાગે છે, શરીરમાં રહેલી અને પેટમાં રહેલી વધારાની ગરમી દૂર થાય છે. સાથે સાથે એસિડિટીની જે લોકોને સમસ્યા હોય તો આવા લોકોને તો ખૂબ જ સારું પરિણામ મળશે. એ સિવાય મિત્રો દેશી ઘી છે અનેક રીતે ફાયદાકારક છે. મોટી ઉંમરના લોકોને પણ ખૂબ ફાયદો કરે છે, જેમ કે શરીરની અંદર જે સાંધાના દુખાવા થતા હોય તો આવી સમસ્યામાં પણ દેશી ઘી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. દેશી ઘી સિવાયની બીજી એક શ્રેષ્ઠ ઔષધિ હોય જે પિત્તનું શમન કરે છે, તો એ ઔષધિનું નામ છે મિત્રો અજમો. પરંતુ ઘણા લોકોને એવું લાગે કે અજમો તો અત્યારે ગરમ પડે, અત્યારે અજમો છે અડધી ચમચી અજમાનું સેવન કરી શકાય છે, પરંતુ અજમો ગરમ ન પડે અથવા અજમો છે એ અતિ તીવ્ર આપણને ન લાગે એની માટે એની અંદર એક ચપટી જેટલું સંચળ ઉમેરવાનું હોય છે, જેના લીધે અજમો છે એનું બેલેન્સ સારું રહેશે અને એ પિત્તમાં ખૂબ જ સારું પરિણામ આપશે. વધેલા પિત્તને, બગડેલા પિત્તને કંટ્રોલમાં કરશે અને પિત્તને શાંત કરશે. આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે અજમો છે એ ત્રિદોષનાશક છે, વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ રાખે છે અજમો અને પિત્તમાં શ્રેષ્ઠ પરિણામ આપી શકે છે. એની સાથે એક ચપટી સંચળ મિક્સ કરવાનું છે અને અડધી ચમચી અજમાનું નિત્ય સેવન એ પિત્તમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. એ સિવાય મિત્રો અજમા સિવાયની એક શ્રેષ્ઠ વસ્તુ હોય તો એ છે દૂધ, ગળ્યું દૂધ. દૂધ છે, એક ગ્લાસ દૂધ લેવાનું છે, દેશી ગાયનું દૂધ. એની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે, સાકરનો પાવડર, અને આ દૂધ છે દિવસમાં એક વખત અવશ્ય પીવાનું છે, અથવા રાત્રે સૂતી વખતે તમે એક ગ્લાસ જેટલું દૂધ લો છો. આ દૂધને સહેજ ગરમ કરી એની અંદર એક ચમચી ઘી નાખવાનું છે અને એક ચમચી સાકર નાખવાનું છે. દૂધ સાવ ઠંડુ પડી જાય પછી આને સૂતી વખતે પીવાનું છે. આ દૂધ પીવાથી અથવા ઘી ન નાખો ને એમનેમ ખાલી ગળ્યું દૂધ પીવાથી મિત્રો એ પિત્તને શાંત કરે છે, પિત્તનું બેલેન્સ રાખે છે. સાથે એક સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં, જ્યારે પણ મિત્રો કોઈને એસિડિટી થાય, ભયંકર એસિડિટી થઈ હોય, છાતીમાં અસહ્ય બળતરા થવા લાગી હોય, છારૈયા ઉડકાર આવવા લાગ્યા હોય, એવું લાગે કે ઉલટી જેવું પણ થવા લાગે અને અસહ્ય બળતરા થાય ને ત્યારે એ જ વખતે મિત્રો તાત્કાલિક જો ઘરે દૂધ હોય ને તો આ દૂધ લેવાનું છે, એની અંદર એક ચમચી સાકર નાખવાની છે અને સાકર પણ હાજરમાં ન હોય તો અડધી ચમચી ખાંડ નાખીને પણ દૂધને સહેજ ગળ્યું કરી અને આ દૂધ છે એ અડધો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું ફાવે એટલું પી લેવાનું છે. આનાથી એસિડિટી જે થઈ હોય એની અંદર તાત્કાલિક પરિણામ મળે છે, શરીરને તાત્કાલિક ઠંડક આપે છે, ખાસ કરીને પિત્તમાં. અને આયુર્વેદમાં એવું કહ્યું છે કે ગળ્યું દૂધ છે એ વકરેલા પિત્તનું જાની દુશ્મન છે, એટલે દૂધની અંદર સાકર નાખીને એ દૂધ પીવામાં આવે ને તો એ ગમે તેવા બગડેલા પિત્તને શાંત કરે છે, પિત્તનું શમન કરે છે. જે ત્રણ વસ્તુ આપણા ઘરે ખૂબ આસાનીથી મળી શકતી હોય એવી હોય ને, અને જે પિત્તને શાંત કરતી હોય, પિત્તનું શમન કરતી હોય, પિત્તનું બેલેન્સ છે બનાવી રાખતી હોય ને, તો આ ત્રણ વસ્તુ છે: દેશી ઘી, સંચળ મિક્સ કરી અને અજમો, અને ત્રીજી વસ્તુ ગળ્યું દૂધ, જે અત્યારે ગરમીની ઋતુમાં ખૂબ જ ફાયદો કરશે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.